મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરના પિતાની અસ્થિનું મહીસાગર નદીમાં વિસર્જન કરાયું. માનગઢના તળેટી પાસે અને પાંચ નદીઓના સંગમ એવા ઉનડિયા મહાદેવ મંદિર પાસે અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું. મહીસાગર માતા અને જેને સાગરનું ઉપનામ મળેલું છે તેવી મહીસાગર નદીમાં અસ્થિનું વિસર્જન કરી લોકોને કરી અપીલ. અહીં આદિવાસી સમાજનું મુખ્ય આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં વર્ષોથી લોકો અસ્થિનું વિસર્જન કરવા લોકો આવે છે. ઉનડિયા મહાદેવ મંદિર ખાતે આંબલી અગિયારસનો પવિત્ર મેળો ભરાય છે. પિતૃ અમાવસ્યા પૂનમના દિવસે અહીં લોકો અહીં આવતા હોય છે અને મન્નત માનતા હોય છે. મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરે તેમના પિતાના અસ્થિનું વિસર્જન કરી આદિવાસી સમાજની પરંપરા જાળવી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
તમને મારા નમસ્કાર. આજે આ મહીસાગર આપણી માતા, અહીંયા જે પાંચ નદીઓનો સંગમ છે, મહીસાગર, અનાસ, જાખમ નદી, વલાઈ નદી, રાંગળી માતા નદીનું અહીંયા સંગમ થાય છે. અને આ અમારું આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર છે માનગઢ ધામ. આ માનગઢની તળેટીમાં આ ઉનડિયા મહાદેવ અહીંયા આવેલું છે. અહીંયા વર્ષોથી અમારા બાપ દાદાઓ આ પિતૃનું તર્પણ કરવા માટે, અસ્થિ વિસર્જન માટે પણ અહીં આવતા હતા. અને આ અહીંયા મારું આસ્થા કેન્દ્ર એવું છે કે આ મહાદેવ જે છે એની પૂજા અર્ચના કરીને લોકો મન્નત માનતા હોય. મન્નત એમની કોઈ પણ મન્નત હોય, એ પશુ વૃદ્ધિની હોય, બીજી કંઈ પોતાના વ્યક્તિગત લાભોની હોય, સમાજ સુરક્ષાની હોય, એ બધી માનતાઓ જે માનતા એ ભગવાન મહાદેવ એ પરિપૂર્ણ કરતા હતા. અને પરિપૂર્ણ થાય એટલે પછી એ છોડવા માટે ફરીથી અહીંયા દર્શન કરવા માટે આવીને લોકો એ માથું ટેકવીને એની માટીને તિલક લગાવતા હતા. એ ધરતી છે. અને અહીંયા અમારા ભાદરવા વખતે અમારા પિતૃ અમાવસ્યા આવે ત્યારે અહીંયા બધા જ અમારા પંચમહાલ, દાહોદ અને મહીસાગર અને રાજસ્થાનના મિત્રો અહીંયા આવીને પોતાના પિતૃનું તર્પણ આ ધરતી પર કરે છે. એનું મહત્વ એ છે. આજે અમે પણ અમારા પિતાશ્રીનું અસ્થિ વિસર્જન કરવા માટે અહીંયા આ ધરતી પર આવ્યા છે અને અમારા તમામ અમારા પરિજનો અને સાથે અમારા સંતો મહંતો સગા સંબંધીઓ આવીને અહીંયા અસ્થિ વિસર્જન કર્યું છે. એ આની આ ઉનડિયા મહાદેવની આ ધરતી છે, પવિત્ર ધરતી છે. અને આ સાત નદીઓનો આ સંગમ અને મહીસાગર ડેમ જે બન્યો છે એનો પૂર્વ ભાગ આજે છે. અને અહીંયા આ મહાદેવ એ જાગતી ધૂણી છે, જાગતી આ ભૂમિ છે. એ ભૂમિ પર જે કોઈ વ્યક્તિ અહીંયા આવીને પોતાની જે સંકલ્પ કરે છે, સંકલ્પ પરિપૂર્ણ થાય છે અને એ એવી આસ્થા છે એ પરિપૂર્ણ થાય છે. આજે અમે મળ્યા છે ત્યારે આજે આ ધરતીનું જે મહત્વ છે, આ જગ્યાનું જે મહત્વ છે એ લોકો સુધી જાય, લોકો અહીંયા આવે અને પોતાના પિતૃનું તર્પણ કરે અને શ્રાદ્ધની ક્રિયામાં પણ લોકો અહીંયા આવે છે. તમામ અહીંયા જે કર્મકાંડ અમારા આદિવાસી સમાજના લોકો જે કરે છે એ ધરતી છે, એનું મહત્વ આપ બધા જાણો છો અને આનો પ્રચાર પ્રસાર તેના માટે મારા પ્રયત્નો છે. ધન્યવાદ.